તમારી પાસે વીડિયો છે, જોઈ લ્યો. તમારે જોવો હોય તો ઘટતા બાચકામાં પૂરી કરી હતી.
આ ઘટતા બાચકામાં પૂરી કરેલી છે, જો અહીં બતાવું તમને
એ આગળ સોજિત્રા સાહેબ હતા ને ત્યારે કરી.
હા, પણ એ ગમે ત્યારે સોજિત્રા સાહેબ હતા તો અત્યારે થશે ખરી ને.
સાહેબ, અહીં જોવો.
સાહેબને કદાચ ખબર ન હોય, તમે તમારી રીતે કરવાના જ છો.
મારી મને
આ જો, આ ઘટતા બાચકામાં પૂરી કરેલી છે,
આ આ બાજુ આ બાજુ આ બાજુ છે ને, આ આખું અમે તોડ્યું છે, બરોબર? આ રીતે તૂટેલું હતું
હા,
સીલ મારેલું હતું બાચકામાં. આ જોવો જોઈએ, આમાં મિક્સ કરેલી છે.
અને આમાં મિક્સ કરેલી છે.
એ કોને કરી રવિ? આ મિક્સ આ મિક્સ કોને કરી?
આ જોવો જોઈએ, આ સાઈડમાંથી જોવો જોઈએ, અહીં સાઈડમાં સારી લાગે ને આ જોવો જોઈએ, આ મિક્સ કરેલી છે.
એક આખો જામે જામે જામેલો આખું જામે જામેલું કોળું જ હતું.
આ નવીન, આ જોવો જોઈએ, ફેર પડે તમને આમાં? આ કાળી છે, આ ન્યૂ છે,
હા હા, દેખાય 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 જ છે.
છે ને મિક્સ કરેલી.
એ આ ભાઈએ જ કીધું હતું કે ઘટે ટાઈમ મિક્સ કરીએ.
નહીં, આ બાજુ એટલું જ તૂટેલું હતું. આમ અમે આખું ખોલ્યું છે.
હા હા,
આમાં મરેલા ધનેરા છે આ ખાંડમાં. હવે તમે જો અનાજ હોય તો તમે સાફ કરી શકો, ખાંડ સાફ
આ જોવો જોઈએ.
ન થાય, આ તો ન થાય, ખાંડ ન થાય,
નથી થવાની. આમાં મિક્સ ગમે એ વસ્તુ બનાવે, મિષ્ટાન બનાવે એટલે આ ખાંડ એમને એમ જવાની છે.
ફૂડ પોઈઝનિંગ થાય જ.
હમ
અહીં લ્યો, અહીં લ્યો, ઇસકી લ્યો, ઇસકી લ્યો.
અલ્પેશ, કાઢ આપી કાળી કાઢ, મિક્સ કરેલી છે.
એ મિક્સમાં છે, અડધું ઓલી છે,
એ મિક્સ મિક્સ થઈ ગઈ છે.
ઉપર નાખેલા ઉપર.
ઉપર નાખી.
હમ એ રેવા દે,
આ કાળી કાઢ. હારે આ કાળી કાઢ ને, મિક્સ કરેલી નહીં.
હા,
એ બધા ગાંઠા છે, રેવા દેવા. આ ધનેરા અંદર
આખી કાળીમાં છે, જોવું જોઈએ. આ સાહેબ ધનેરા તો જોવો, આમાં જોવો જોઈએ.
કાળી અને ખાંડમાં ધનેરા.
ખાંડમાં કોઈ દિવસ કે જીવાત જ નથી પડતી.
અરે આ પછી અહીં આ લોકોએ તમારા આ સ્ટાફે કબૂલ કર્યું ને કે નીચે પડી હતી, હાથમાં મિક્સ કરાય.
પણ સાહેબ, આ ઉહેડેલી નાખી હોય ને, ઉહેડેલી તમે હારા બાચકામાં મિક્સ કરો તો શું થવાનું છે?
ધનેરા ચોખા ખાંડમાં દેખાય જ છે, ધનેરું નીકળવાનું નથી ખાંડમાંથી, એમને એમ જ બાચકા જવાના છે.
ઓલી દેખાડો ને, ઓલી કાળી છે ઈ.
બતાવી.
હજી પાછળ એક બાચકું પડ્યું છે, લઈ લો બેન.
હા, એ.
એ તમારું શું?
મહેર શક્તિ સેના.
મહાશક્તિ સેના.
હા, એ તો જોઈ લે.
આના ઘઉંના, ચોખાના, પછી ખાંડ, એ બધા. હમ હમ બરાબર.
તૂટી ગયું હોય.
હા હા, ઓકે.
જાહેર જનતાને આપી શકે.
ના, એ મેડમ એમ કે.
મેડમ કોણ છે?
મેડમ એવું કીધું?
અમારે ડીએસએમ છે, એ કે એમને એમ કે કોઈને સેમ્પલ ન દેવાય, કે કોઈનું
હા,
કેમ સેમ્પલ ના દે?
લખાણ લખાણ હોય ને ગમે એનું, બરાબર.
લખાણ નથી. જનતા આ મારી પેલી રેડ નથી, આ પેલી રેડ નથી મારી, બરોબર?
હું એટલે કે મેં તમારી પાસે માગ્યું હતું, બરાબર.
એટલે આ તો એના જરાક ફ્યુઝ ઢીલા છે.
ફ્યુઝ જિલ્લા નહીં, એટલે એ લોકો એની રીતે જે લીગલી એ લોકોનું હોય ને એ રીતે એની રીતે.
ફ્યુઝ ડીલર નહીં, પણ અમે પેલું તો કોઈ કોઈ બી આવે, લીગલી હોય તો એ અમને અમને પ્રૂફ હોય કે આ લોકો લઈને ગયા છે એમ.
આ કોણ છે?
હવે તમે પ્રૂફ રાખી લ્યો, અમે લઈને જવાના જ છીએ. પ્રેમથી આપે તો લઈને જવાના છે, લેખિત તમારે જોતું હોય તો અમે લઈને જવાના છીએ સેમ્પલ.
હમ હમ હા, એ તો એમ સવાલ જ એ કંઈ ઓલું જ નથી. ત્યાં લે કે મેં કંઈ કીધું નહોતું.
મેડમ ક્યાં બેસે છે? મેડમ ક્યાં બેસે છે?
આપણે ભૂરાભાઈનો બંગલો છે ને, એની બાજુમાં ગોડાઉન છે ને, ત્યાં ઉપર
હા હા, તો ત્યાં તો અમે ગયા હતા,
તો નથી
ઉપર
ત્યાં તો અમે ગયા હતા, નતા મેડમ.
ત્યાં નતું કોઈ.
ત્યારે અહીંયા હશે યાર્ડમાં ચણા માટે,
હા, એ ઓલા ખરીદીમાં હતા,
ઓકે, ખરીદીમાં હતા.
ચણાની ખરીદીમાં.
એટલે કીધું નહીં કે મેડમ છે.
ખરીદીમાં હતા એમ.
હમ હમ મેડમ.
ત્યાં ત્રણ જણા બેઠા હતા એટલે કોઈ બોલ્યા નહીં.
અમને એમ કે કે ખરીદીમાં ગયા આવે ને જેન્ટ્સ છે કે લેડીઝ છે એ નહોતા બોલ્યા.
હા, ખરીદીમાં. ના, મેડમ છે ઉષાબેન ભોઈએ, યાર્ડમાં હતા.
યાર્ડમાં હશે.
કેવા ઉષાબેન
ભોઈએ
ક્યાંના છે?
લગભગ ડાંગના છે.
એમ
એટલે સેમ્પલ લઈ લીધા?
હા હા હા.
કમ્પ્લીટ. હા હા
ખાંડનું લીધું ને?
રવિ, આજે ખાન એ હાલો પછી કરાવી દઉં, એ છે ને એ અલગ રખાવી દઉં.
ખાંડનું, ઘઉંનું
ઘઉંનું સેમ્પલ ક્યાં?
હાજી, બે છે ઘઉંનું ખાંડનું.
આ કોનું નામ?
ઉભા રહ્યો, એક તમે વીડિયો મને આપી દો કે આના માટે આ ગપતા થાય છે અંદર આ, તો તમે કેટલા ટાઈમથી ચાર્જ સંભાળ્યો છે, કેટલા વીડિયો બનાવ્યો?
બોલો. ઓકે, મેં આ ગોડાઉનનો વીસ દિવસથી ચાર્જ સંભાળેલો છે, બરાબર.
બાજુ છે ને અવાજ
એટલે વીસ દિવસ પહેલાં શું હતું શું નથી મને કંઈ ખ્યાલ નથી. મેં વીસ દિવસથી ચાર્જ સંભાળ્યો છે. તો સવારથી લઈ અને સાંજ સુધી મારે ત્યાં ઓર્ડર કરેલા, ત્યાં રહેવાનું. બીજું, અમારી પાસે કોઈ બીજો સ્ટાફ નથી. એટલું મોટું ગોડાઉન છે. ગોડાઉનની અંદર હું એક જ as a in-charge godown manager છું. મારી પોસ્ટ સિનિયર આસિસ્ટન્ટ છે, મને ગોડાઉનનો ચાર્જ આપેલો છે. ઇન્ચાર્જ ગોડાઉન મેનેજર છું, નથી કોઈ આસિસ્ટન્ટ કે નથી બીજો કોઈ સ્ટાફ. સ્ટાફના અભાવને કારણે પ્લસમાં અહીંથી એપીએમસી પોરબંદર છે તો એનું ડિસ્ટન્સ પણ જાજુ છે કે જેથી કરીને બે જગ્યાએ આપણે સરખું ધ્યાન નથી દઈ શકતા, બરાબર.
એટલે ટૂંકમાં સ્ટાફે ઘટે છે ને, તો સ્ટાફની ભરતી કરવાની સત્તા કોની હોય છે?
સ્ટાફ ઘટે છે અમારા એમડી સાહેબ.
એમ અત્યારે અમે સેમ્પલ લઈને જઈએ છીએ, ખરાબ છે, બરોબર?
હા, સેમ્પલ
તમારે હાથથી અમે લીધેલા છે સેમ્પલ.
હા, લીધેલા છે.
તમને કંઈ પણ તકલીફ પડે તો અમારો કોન્ટેક્ટ એની ટાઈમ કરજો, કોઈ પણ અધિકારી, કોઈ પણ.
તમારો કોન્ટેક્ટ.
સડેલા સડેલા
આ તો હમણાં બે દિવસ પહેલાની જ માલ છે.
આ તમારા હાથે જોઈ લ્યો.
બરાબર
હમ.
નથી
બે દિવસ પહેલા
નરેશ કાઢતો એક પાછો એક પપડો મારતો હતો બીજામાં.
નથી થતું.
બરાબર બીજા.
એક વાર કરી હાલ.
સેમ જ છે.
જો
ના ના, નથી ખરાબ છે.
આમાં કટકી.
હા તો
આવું હતું.
પ્યોર ડંખ વાળા.
પટક્યું જ છે.
હમ
આ આ બાજુ આખે આખું સડેલું છે.
આમાં ઉપરમાં ગમે એને ટ્રાય
આ તો નવો જ માલ છે, હમણાં જ આવેલો
નવો માલ છે, તમારી નજરે જોઉં છું.
કરતો તો બીજા
હા હા, જોઉં
છે
ના ના, એમ નહીં, આમાં ગમે એને મારીને જોઈ લો તો બધા સેમ જ છે.
લાવ તો ઓલા
નીકળે ને
છે છે.
એ ન્યા હાલો ઉતારજો ભાઈ.
એ
ઉતાર.
વાં ઉપર એકાદું ચેક કરતો
એટલે આમ ચાલુ છે કનેક્શન.
લાવો ને.
બાજકું,
ફિનિશિંગ
ત્યાં તો કાઢતા જ થોડા અહીં જ કાઢતા,
બધા સેમ જ છે. એક મિનિટ
અહીંયા રાખજો ભરતભાઈ. બસ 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 બસ. આ સસ્તા અનાજની દુકાન અને આંગણવાડીમાં જતા અનાજના કટ્ટામાંથી સડેલા ઘઉં,
આગળ
પ્લીઝ બોલો
ફુગાયેલા અને સડેલા.
બોલો.
આ અનાજ ગોડાઉનના ગોડાઉનમાંથી સરકારી આવતા અનાજના કટ્ટામાંથી સડેલા ઘઉં જે સસ્તા અનાજની દુકાનો અને આંગણવાડીમાં જાય છે. કેટલા દિવસ પહેલા માલ આવેલો છે?
આ ત્રણથી ચાર દિવસ પહેલા.
એ આગેથી છે ને ઓફિસ વાળા હમણાં પૈસા નથી મળ્યા હમણાં તો હું હમણાં હમણાં થોડુંક કામ છે ને અહીંયાથી એટલે ગયા હતા બહાર.
આ ચાર દિવસ પહેલા જ માલ ઉતરેલો છે.
તો આજે હું
એ સેમ્પલ લેવું બેન એનું?
આનું સેમ્પલ લઈ લઈએ.
ભાઈ જરાક એનું સેમ્પલ પેક કરી દે.
પૈસા
ઓલું ખાંડનું લઈ લીધું.
આનો હજુ વધારે સેમ્પલ હોય રામ, ત્યાં ચાલુ રાખે ને ત્યાંથી જ પાછા કાઢો, ત્યાંથી ચેક કરો. એ ભાઈ એક મિનિટ,
એ ભલે
એ ભાઈ, ઓ ભઈલા,
ભલે આગળ કહું હો.
ત્યાંથી જ કાઢો, એ જ
એ
એ હું આગળ એનો ફોન ચાલુ છે ને આ નંબર જ આપી દઉં તમારા.
કટામાં. રામ, ત્યાંથી ચાલુ રાખ.
ભલે.
આ જ કટામાં છે, જલ્દી એટલે થાય. આ ભાઈનું મોટું દેખાય એટલે સ્ટાર્ટ કર્યો છે સાબિત થાય. આ કટ્ટામાંથી જ કાઢેલા ઘઉં સેમ્પલ લેવામાં આવે છે.
ડેનાઈ ભાઈને સેમ્પલ પેક કરી દે.
એને પેક કરી દે ને તમને.
અંદરથી કોથળીને સેમ્પલ પેક કરજો.
આ આખો સ્ટોક આવેલો હવે તમને.
હા હા, હમણાં જ આવેલો.
હા, બધા એમ જ છે ચડેલા. સાહેબ તમે ચેક ના કરો સાહેબ, કોઈ માલ આવ્યો હોય તો આપણે રિટર્ન કરાવી શકીએ.
શું છે
આપણે ખરાબ માલ આવ્યો હોય તો તમે ચેક કરવાની ફરજ છે ને. ત્રણ દિવસ પહેલા માલ આવ્યો સાહેબ.
ચેક કરવાની ફરજ છે, પણ હું મારી મજબૂરી જો કે મારો વાંકે કહેવાય, હું સમજુ
આ માલ હમણાં તમે અહીંયા હાજર ન હોય, તમારા મજૂર જવા દઈએ, કાલો માં ફલાણી આંગણવાડીમાં દસની જરૂર છે બાચકાની, વાં દસની જરૂર છે, તો બેદરકારી કોની છે સાહેબ?
હોય જાય બેદરકારી મારી જ ગણાય. આ મારી ભૂલ થઈ કે હું આ ચણાની ખરીદીમાં છું એટલે નથી ફ્રી થઈ શકતો, એટલે એ નથી આવી શકતો.
તમારી છે ને સાહેબ, બરાબર?
બે બાજુ ધ્યાન રાખવું પડે તમારે. તમારી જોબ તમને શું છે એ તમારી ખબર છે કે ફરજો
પાછું
તમે એમ કહો કે ત્રણ દિવસથી માલ આવ્યો અને આમાંથી પચીસ ટકા માલ હાલો પહોંચી ગયો, આંગણવાડીમાં છે, કંટ્રોલમાં છે, પહોંચી ગયો, બરાબર?
શું છે તમને ખબર છે.
બેદરકારી તમારી છે. ઘઉં એકદમ સડેલા ઘઉં છે, તમારી નજર સામે છે ને સાહેબ. આ પાછા રિટર્ન કરવાની તો ફરજ તમારી છે.
આ તમે અહીંયા ધ્યાન ન દો તો શું થાય? ઘઉં પહોંચી જવાના છે ઓર્ડર મુજબ. આ બધા બાચકામાંથી સેમ જ નીકળે છે સાહેબ. સાહેબને બતાવો ને ભાઈ જરાક નરેશ.
સેમ સેમ્પલ અહીંયા લો તો નરેશભાઈ ખડેલા.
જો બે કોઈ એકાદું બે બાચકામાં હાલામું નીકળે તો બરાબર છે.
એ એક જ છે જેવી.
હા.
આ સાઈડ જ બાકી આ બાજુ નહીં બહુ હોય. ભાઈ કે પ્રમાણે
ભલે ભલે, વાંધો નહીં, રેડી છે પૈસાનું. જરાક ફોન કરજો એવું લાગે તો, બરાબર? આપો ત્યાં. ઓકે.
આમાં ઠીક છે.
આ બાજુ નથી,
હમ.
આ લાઈન આખી સડેલી છે.
આ બાજુ
લાઈનમાં હા, હા,
આ લાઈન આખી આખી સડેલી આવે છે.
સેવ કરવા પડે ડુંગર.
આ નંબર છે ને?
કોક બાજુ સારું છે, આ બાજુથી ચાર ચડ્યા, ચારે ચારમાં હરખા નીકળ્યા છે.
એ એમ જ છે બેન, જોયું.
ના, આમાં છે,
આ રહ્યું, આમાં છે, આમાં સડેલા છે, સડેલા અને એકદમ કટકી
હા, એ એમાં સડેલા જ છે. હમ
આ બાજુ કટકી છે,
હમ હમ.
કટકી એટલે હાવ ઝીણા. આ ઢોરય નથી ખાતા અત્યારે.
ઝીણા ઝીણા.
આ બાજુ
હું અર્જુનભાઈ તું કહેતો હતો
કોકનો માલ હે હળે
કહેવાનું શું છે?
ડાયરી પોપૈયો
સડી ગયું, પડ્યો પડ્યો.
હમ કઈ જગ્યાએ
આવી જ.
એ છે ને એક્સપાયર થયેલી તુવેર દાળ છે. એનો હોટલ મૂકી દીધેલો છે. એ લોકો જ્યારે ભરી જાય ત્યાંથી નાખે.
તો અહીંયાથી એક્સપાયરી ડેટ વાળું આવ્યું હતું, અહીંયા એક્સપાયરી ડેટ થઈ ગઈ.
મીડિયા વાળાને બોલાવે છે, મીડિયા વાળાને બોલાવે.
નહીં, ત્યાંથી આવ્યું હતું ને ત્યારે કંઈક મહિના દિવસની વેલિડિટી બાકી હતી.
એમ.
જિજ્ઞેશનો નંબર છે ને?
પહેલાં, આ તો પહેલાંની વાત છે, મને જ્યાં સુધી
હમ
જિજ્ઞેશનો નંબર છે ને?
ખબર છે ત્યાં સુધી,
જિજ્ઞેશનો
જિગ્નેશ પોપટ.
બરાબર.
હા
મારા માટે કટ કરશો.
પછી પરમિટ ન મળી એટલે આ લોકોએ માલ ઇસ્યુ ન કર્યો હોય
હા, તો બધું આમાં ક્યાં આવે છે?
બરાબર.
એટલે પડ્યો. ત્યારે થ્રી મંથની કે સિક્સ મંથની વેલિડિટી હોય, વેલિડિટી પૂરી થઈ ગઈ એટલે માલ એમને પડ્યો.
પાછું રિટર્ન કરવાનું કે કેટલો ટાઈમ થયા પડ્યો માલ?
પાછું રિટર્ન કરવાનું. એક્સપાયર થયા લગભગ બે મહિના જેવું થયું.
બે મહિના થયા. તો હજી તમે રિટર્ન નથી કર્યો?
અમે અમારી ઓફિસમાં લખીને દીધું હોય, હવે
આ રહ્યો જિગ્નેશ પોપટ,
ઓકે, બરાબર.
ત્યાંથી એ લોકોએ ઉપર મોકલાવ્યું, જ્યાંથી એ લોકો આવે ત્યારે લઈ જાય.
જિજ્ઞેશ
બાવીસ એક ચોપન.
ભાઈ ભાવેશભાઈ, આજે એટલે હરફ કરે વીસ નહીં ઉતાર લે, અહીં ભાઈ જાય.
હલો હલો,
પેલો એજન્ટ વાળો કોણ છે?
આ ઓલું સાહેબને જરાક ખાંડનું બતાવી દઈએ ને
હાલો, ખાંડ
હા
આર્યો ખીચામાં.
બાજુના.
આનું શું કીધું? આ બાજુ
હા, એ સેમ્પલ રાખને, વાંધો નહીં. ઘઉંનું સેમ્પલ લીધું કઈ આપ્યું કોઈને?
હા, લીધું ભાવ.
આર્યો આર્યો મારા હાથમાં જ છે.
હા.
પોતે સેમ્પલ બેગ હશે મને નાખી.
હમ.
લાવો તો.
ઓલો એજન્ટનો નંબર છે તમારી પાસે?
હું એના નંબર નથી, આમ રૂબરૂ ઓળખી શકીએ આપણે.
અહીંયા મેં અનાજનું ગોડાઉન છે ને.
એનું પછી સરખું આયોજન કરીને લઈએ.
આ ઘઉં ઘરમાં ઘઉંમાં ફેરે ફેરે આ ઘઉંમાં ઓલા ઘઉં.
અત્યારે તો ઉબાડો બે